નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે હું લઈને આવી છું ટોપ થર્ટી જીકે એમસીક્યુ. તમારો પહેલો પ્રશ્ન છે, તાજમહેલમાં કેટલા રૂમ છે? જવાબ છે બાવીસ. પ્રશ્ન નંબર બે, દહીંમાં કયું એસિડ હોય છે? જવાબ છે લેક્ટિક એસિડ. પ્રશ્ન નંબર ત્રણ, કયો દેશ ઉગતા સૂર્યના દેશ તરીકે ઓળખાય છે? જવાબ છે જાપાન. પ્રશ્ન નંબર ચાર, ગુલાબી કેળા કયા દેશમાં થાય છે? જવાબ છે ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન નંબર પાંચ, ઘરમાં કયો છોડ લગાવવાથી મચ્છર નથી આવતા? જવાબ છે તુલસી. ભારતના કયા રાજ્યમાં ગધેડાની પૂજા કરવામાં આવે છે? જવાબ છે રાજસ્થાન. પ્રશ્ન નંબર સાત, કયા પ્રાણીના દૂધમાંથી દવા બનાવવામાં આવે છે? જવાબ સિંહણ. પ્રશ્ન નંબર આઠ, કયા પ્રાણીને ચોકલેટ ખવડાવવાથી મૃત્યુ પામે છે? જવાબ છે કૂતરો. પ્રશ્ન નંબર નવ, ઊંટ કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? જવાબ છે કુવૈત. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર દસ, ચંદ્ર પર જનાર પ્રથમ વ્યક્તિ કોણ હતા? જવાબ છે નીલ આર્મસ્ટ્રોંગ. પ્રશ્ન નંબર અગિયાર, પર્વતોની રાણી તરીકે કયું શહેર ઓળખાય છે? જવાબ છે મસૂરી. પ્રશ્ન નંબર બાર, ગુલાબ જામુન કયા દેશની રાષ્ટ્રીય મીઠાઈ છે? જવાબ છે પાકિસ્તાન. પ્રશ્ન નંબર તેર, કયું ફળ ખાવાથી દાંત સાફ રહે છે? જવાબ છે પપૈયું. પ્રશ્ન નંબર ચૌદ, છ મહિના દિવસ અને છ મહિના રાત કયા દેશમાં થાય છે? જવાબ છે એન્ટાર્કટિકા. પ્રશ્ન નંબર પંદર, પપૈયા સાથે શું ખાવાથી વ્યક્તિ મરી શકે છે? જવાબ છે લીંબુ. પ્રશ્ન નંબર સોળ, કઈ શાકભાજી ખાવાથી મગજ તેજ થાય છે? જવાબ છે પાલક. પ્રશ્ન નંબર સત્તર, વિશ્વનો સૌથી મોટો સિનેમા હોલ ક્યાં આવેલો છે? જવાબ છે ન્યૂયોર્કમાં. પ્રશ્ન નંબર અઢાર, ભારતમાં સૌથી ધનિક વ્યક્તિ કોણ છે? જવાબ છે મુકેશ અંબાણી. પ્રશ્ન નંબર ઓગણીસ, કયું પ્રાણી ઝાડ પર ઊંધું ચડે છે? જવાબ છે રીંછ. પ્રશ્ન નંબર વીસ, સોનાનો પહાડ કયા દેશમાં છે? જવાબ છે કોંગોમાં. પ્રશ્ન નંબર એકવીસ, માચીસની શોધ કયા દેશમાં થઈ હતી? જવાબ છે બ્રિટન. પ્રશ્ન નંબર બાવીસ, રોજ દૂધ અને રોટલી ખાવાથી શું ઝડપથી વધે છે? જવાબ છે તાકાત. પ્રશ્ન નંબર ત્રેવીસ, કયા પ્રાણીના દૂધનું દહીં નથી જામતું? જવાબ છે ઊંટ. પ્રશ્ન નંબર ચોવીસ, ભારતમાં લાયસન્સ મેળવવાની ઉંમર કેટલી છે? જવાબ છે અઢાર. પ્રશ્ન નંબર પચીસ, કયા દેશના લોકો સૌથી વધુ ચા પીવે છે? જવાબ છે ભારતના લોકો. પ્રશ્ન નંબર છવ્વીસ, મહાત્મા ગાંધીજી કયા વર્ણના હતા? જવાબ છે વૈશ્ય. પ્રશ્ન નંબર સત્યાવીસ, ભારતમાં સૌથી વધુ વરસાદ ક્યાં પડે છે? જવાબ છે મેઘાલય. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, કયો મુઘલ સમ્રાટ શિક્ષિત ન હતો? જવાબ છે અકબર. કયા દેશમાં સૌથી વધુ કોમ્પ્યુટર છે? જવાબ છે અમેરિકા. પ્રશ્ન નંબર ત્રીસ, સુગંધના શહેર તરીકે કયું શહેર ઓળખાય છે? જવાબ છે કન્નૌજ.
મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ જાણવા જેવું by maddhuri gohelને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.